અંજારમાં સઘી માતા પર પુત્રનો બળાત્કાર મામલામાં સારવાર હેઠળ વૃદ્ધ માતાનું મોત થતાં મામલો રેપ વિથ મર્ડરમાં પલટાયો એંસી વર્ષની અશક્ત માતા પર પચાસ વર્ષના હવસખોર દારૂડિયા પુત્રએ આચરેલા દુષ્કર્મની ઘટના હવે હત્યામાં પલટાઈ પુત્રએ આચરેલા પાપને કારણે સ્ટ્રોક અને હેમરેજનો શિકાર બનેલી વૃદ્ધ માતાએ બેહોશીની હાલતમાં વેન્ટિલેટર પર દમ તોડી દીધો મૃતક મહિલા ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં સારવાર હેઠળ હતી જેમનું આજે સવારે સાડા આઠના અરસામાં મૃત્યુ નિપજ્યું હતું દુષ્કર્મના ગુનામાં હત્યાની કલમનો ઉમેરો કરવા સાથે ગુનાના કામે આરોપીનો કબજો મેળવવા તજવીજ હાથ ધરવામાં આવી છે નરાધમપુત્રનો કેસ કોઈ વકીલ નહીં લડે તેવી અંજારના વકીલ મંડળના વકીલોએ સ્વેચ્છાએ સંકલ્પ લીધો છે મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા ગાંધીના અકાળે મૃત્યુની હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ઘોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાનજી સ્ટ્રીટ છઠ્ઠીબારી रोड ભુજ કચ્છ સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ તમારા આતુરતાનો અંત હવે આવી ગયો હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સિંગમાં એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી આધુનિક જીમ યોગા અને મેડિટેશન એરિયા સિનીયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન મલ્ટીપર્પસ હિલ્સ મંદિર બેડમિન્ટન ટેનિસ કોર્ટ સ્વિમિંગ પુલ બોક્સ ક્રિકેટ અને ફૂટબોલ મેદાન દરેક માટે કંઈક ખાસ તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઈફસ્ટાઈલ 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા તો રાહ શેની જુઓ છો આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો સાઇટ એડ્રેસ પૈકી બે નવ એકર ગુઠા અંજાર કચ્છ સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બગોતરાઈટ સિક્સ ટુ એટ ટુ તમારા સપનાનું ઘર મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને ઘર વપરાશના તમામ વાસણો હોટેલવેર લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર મારુતિ જોગડે ડબલ નાઇન થ્રી ઝીરો વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન

આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારી જેન લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો